આજે મારી, તમારી અને આપણા બધાની favourite વસ્તુ મારા ઘરે બની છે. જી હા, હું પાણીપુરીની જ વાત કરું છું, જે બધાની favourite હોય છે. ભાગ્યે જ કોઈકને પાણીપુરી નહીં ભાવતી હોય, બાકી બધાને પાણીપુરી તો ભાવતી જ હોય છે અને favourite હોય છે. તો આ પાણીપુરી એકદમ ટેસ્ટી, તીખી, મીઠી, ચટપટી પાણીપુરી ઘરે બનાવીએ તો, જેના માટે આજે હું તમને ટિપ્સ અને ટ્રિક્સ આપવાની છું, જેથી ખૂમચાવાળા, લારીવાળા કરતાં પણ ટેસ્ટી ચટાકેદાર પાણીપુરી આપણે ઘરે બનાવીશું. ચણા આપણે રાત્રે પલાળીને રાખવાના હોય છે, પરંતુ જો તમે ભૂલી ગયા હોય ચણા પલાળવાનું અને કલાક પહેલાં યાદ આવ્યું હોય કે ચણા તો રહી ગયા છે, તો આવી રીતે આપણે પહેલાં ચણાને ધોઈ લેવાના છે સારી રીતે 2-3 પાણીએ, અને પછી થોડું પાણી રેડીને એનામાં આપણે એક ચપટી જેટલું આપણે અહીંયા બેકિંગ સોડા ઉમેરવાનો છે, જેનાથી શું થશે કે ચણા જે છે જલ્દીથી પલળી જશે. 1 કલાક પહેલાં તો આપણને યાદ આવતું જ હોય છે, એવું નથી હોતું કે કિચનમાં ગયા બરાબર જ પાણીપુરીનું યાદ આવ્યું હોય. તો આવી રીતે આપણે 1 કલાક માટે આને પલાળીને રાખી દઈશું અને કલાક પછી આપણે આ સોડાવાળું પાણી એને કાઢી નાખવાનું છે અને પછી બીજું પાણી લઈ અને કુકરમાં આપણે આને એડ કરવાના છે અને ફરીથી આપણે અંદર સ્વાદાનુસાર મીઠું એડ કરવાનું છે અને થોડું એક ચપટી જેટલું બેકિંગ સોડા એડ કરવાનો છે અને 7થી 8 વિસલ લગાડવાની છે. તો બટાકાને પણ આપણે જલ્દી બાફવા માટે પહેલાં તો સારી રીતે ધોઈ લેવાના છે અને પછી એને છાલ કાઢીને આવી રીતે નાના નાના એના ટુકડા કરી લેવાના છે, જેથી બટાકા પણ જલ્દીથી બફાઈ જાય. તો આપણે એક બાજુ ચણા ચડે છે અને બીજી બાજુ આપણે બટાકાને પણ બાફવા મૂકી દઈશું. તો બટાકાને આવી રીતે નાના ટુકડા કરીને જ બાફો, જેથી ગેસની બચત પણ થશે અને ટાઈમ પણ બચશે. હવે અહીંયા આપણે સરસ ટેસ્ટી પાણીપુરીનો મસાલો તૈયાર કરીશું. એનામાં મેં 5-6 જેટલા કાળા મરી લીધા છે, એક ટુકડો મેં તજનો લીધો છે, એક ચમચી મેં અહીંયા જીરું લીધું છે અને એક ચમચી મેં ધાણા લીધા છે અને એક અહીંયા મેં આખું મરચું લીધું છે. એ બધી વસ્તુને આપણે સારી રીતે આવી રીતે પીસી લેવાનું છે મિક્સર જારમાં. આ પાણીપુરીનો મસાલો બહુ જ ટેસ્ટી બને છે, એક વખત જરૂરથી ટ્રાય કરજો. હવે મેં અહીંયા ફુદીનાના પત્તા લીધા છે અને સારી રીતે ધોઈ લીધા છે અને એક બાઉલમાં આપણે એને કાઢી લઈશું ધોયેલા, અને એની અંદર આપણે ભારોભાર જેટલા ફુદીનાના પત્તા લીધા છે એટલા જ આપણે ધાણા પણ લેવાના છે, લીલા ધાણા. એને આપણે આની અંદર જોડે જ એડ કરી દઈશું અને પછી જો તમારી જોડે આઈસ ક્યુબ હોય તો તમે આની અંદર આઈસ ક્યુબ એડ કરી શકો છો. મારી જોડે હતો નહીં અવેલેબલ, તો આપણે આની અંદર ઠંડુ પાણી એડ કરવાનું છે, જેનાથી આનો કલર એવો ને એવો ગ્રીન રહેશે અને ચટણી આપણી એકદમ લીલી ચટાકેદાર બનશે. આઈસ ક્યુબ કે ઠંડા પાણીને આપણે અડધા કલાક સુધી આપણે એને રહેવા દેવાનું છે એની અંદર, અને પછી આપણે એને મિક્સર જારમાં એડ કરવાનું છે આ બંને વસ્તુઓને.
એના પછી મેં 5થી 6 નંગ જેટલા મરચાં લીધા છે, એને પણ આપણે આ મિક્સર જારમાં એડ કરીશું. એના પછી આપણે આની અંદર એડ કરીશું આદુનો ટુકડો. આદુનો ટુકડો તમારા ટેસ્ટ અકોર્ડિંગ તમે અંદર એડ કરી શકો છો. આદુ આપણી પાચન શક્તિ વધારે છે અને પાણીપુરી આપણે જનરલી રાતે જ ખાતા હોઈએ છીએ, તો ચણા રાતે પચવામાં ભારે પડે છે, તો આદુ આપણી પાચન શક્તિમાં હેલ્પ કરશે. અને અહીં એક પેકેટ મેં જલજીરા પાવડર લીધો છે, એને પણ આપણે આની અંદર એડ કરવાનો છે. અને એક ચમચી મેં અહીંયા સંચર પાવડર લીધો છે, એને એડ કરીશું. અને એક ચમચી જેટલો મેં અહીંયા જીરા પાવડર લીધો છે, એને પણ આની અંદર એડ કરી દઈશું અને સારી રીતે પીસી લઈશું. પછી આપણે એને બીજા બાઉલમાં કે તપેલીમાં કાઢી લેવાનો છે. તમે ઈચ્છો તો તમે આને ગાળી પણ શકો છો, પરંતુ મારું આ સરસ પીસાઈ ગયેલું છે એટલે ગાળવાની જરૂર નથી. થોડું થોડું અંદર રહેશે તો એ પાણીપુરીમાં બહુ જ એ મજા આવશે. અને એક ચમચી મેં અહીંયા લીંબુનો રસ એડ કર્યો છે અને એકદમ ઠંડુ પાણી મેં એડ કર્યું છે. મારી જોડે બરફ હતો નહીં એટલા માટે તમે ઈચ્છો તો અંદર આઈસ ક્યુબ એડ કરી શકો છો. અને પછી ઉપરથી આપણે લીલા ધાણા એડ કરવાના છે ઝીણા સમારીને. અને પાણીપુરીનો જે મસાલો આપણે તૈયાર કરીને રાખેલો હતો, અડધી ચમચી જેટલું આપણે એને એડ કરવાનું છે, સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે ખટ્ટી મીઠી આપણે ખજૂર આંબલીની ચટણી તૈયાર કરવાની છે. એના માટે મેં અહીંયા 4 ચમચી જેટલી આંબલી લીધી છે, આંબલીનો પાવડર લીધો છે. એને આપણે તપેલીમાં કાઢી લઈશું અને એનામાં પાણી ઉમેરી દઈશું એ ડૂબે એટલું, અને ગેસ પર ધીમા તાપે મૂકી દઈશું. અને પછી એનાથી સવાયો આપણે ખજૂર લેવાનો છે. ખજૂરના ઠળિયા મેં કાઢી લીધેલા છે અને આપણે એને પણ તપેલીની અંદર એડ કરી દેવાનો છે, જેથી સારી રીતે બફાઈ જાય. 7થી 8 મિનિટ લાગશે આને બફાતા. પછી બફાઈ જાય એટલે ઠંડુ થાય પછી એની અંદર ટેસ્ટ અકોર્ડિંગ નમક અને ટેસ્ટ અકોર્ડિંગ તમે એની અંદર લાલ મરચું પાવડર ઉમેરીને એને પીસીને ગાળીને ચટણી તૈયાર કરી શકો છો. અને આ બાજુ આપણા બટાકા પણ સરસ રીતે બફાઈ ગયા છે. આ તમે જોઈ શકો છો કે આપણે નાના નાના પીસ કર્યા હતા તો જલ્દીથી બફાઈ ગયા છે. આ પછી આપણે એને પાઉંભાજીના મેસરથી મેશ કરી લેવાનું છે. તો બટાકાને નાના ટુકડા કરીને બાફવાથી એ જલ્દી બફાઈ જાય છે, ગેસ પણ બચે છે અને ટાઈમ પણ બચે છે. મિત્રો, તમે આવી નાની નાની ટિપ્સ જો યાદ રાખશો તો પાણીપુરી ફટાફટ બની જશે, જરા પણ વાર નથી લાગતી હોતી બધી જ ચટણીઓ સાથે. તો હવે આપણા ચણા પણ અહીંયા બફાઈ ગયા છે, તો એને પણ આપણે ખોલી લઈશું, ચેક કરી લઈશું. તમે અહીંયા જોઈ શકો છો કે આ ચણા મેં અત્યારે જ પલાળેલા છે, છતાં પણ કેટલા સરસ રીતે ચડી ગયા છે જલ્દીથી. તો આ ટ્રીક તમે જરૂરથી અપનાવજો. અને હવે આમાંથી ચણામાંથી પાણી કાઢી લેવાનું છે અને આપણે બટાકાની અંદર આ ચણાને એડ કરી દેવાના છે.
અને હવે આની અંદર આપણે એડ કરીશું સંચર. સંચર પાવડર એવી રીતે એડ કરવાનો, જો તમે મીઠું અંદર નથી નાખ્યું તો થોડું આગળ પડતું એડ કરવાનું છે. અને અહીંયા 1 ચમચી જેટલું હું અહીંયા ચાટ મસાલો એડ કરીશ અને થોડુંક નમક એડ કરું છું, ચપટી જેટલું. અને અહીંયા આપણે જે પેસ્ટ બનાવી હતી ફુદીના અને ધાણાની, તો એ આપણે 1થી 2 ચમચી જેટલું આની અંદર એડ કરીશું, જેનાથી આનો પણ ટેસ્ટ એકદમ સરસ આવે છે. મેં અહીંયા ફુદીના અને ધાણાની પેસ્ટ થોડી વધારે જ બનાવેલી હતી, તો એ સાઈડમાં મેં રાખેલી જ હતી, તો એ એડ કરી છે. તમારી જોડે નથી તો તમે પહેલાંથી જ સાઈડમાં રાખી શકો છો, જેનાથી આપણે આની અંદર એને એડ કરી શકીએ. તો દોસ્તો, આપણી પાણીપુરી તૈયાર છે. મારી આ વાનગી પાણીપુરીની તમને કેવી લાગી? જો જરા પણ ગમ્યું તો વિડીયો ઉપર લાઇક કરજો, વધુમાં વધુ ફેમિલી મેમ્બર્સ અને મિત્રોમાં શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. દોસ્તો, હું આવી જ નવી નવી વાનગીઓ લાવતી રહું છું, એ પણ આપણા ઘરના મેથડથી, મારી રીતથી. એવું નથી કે તમને બહાર જવું પડશે, બહારથી વસ્તુ લાવવી પડશે. બધા જ ઘરના મસાલાઓ સાથે બનાવું છું અને એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો મળીએ છીએ આવી જ નવી વાનગી સાથે.